સાવલીના અંજેસર ગામે જોહરિયા હનુમાનજીના મંદિર ખાતે હનુમાન યાગ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara જિલ્લાના સાવલી તાલુકાના અંજેસર ગામે આવેલ જોહરિયા હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિ નિમિત્તે હનુમાન યાગ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિ નિમિત્તે દર વર્ષની જેમ આ વખતે પણ આયોજક અંકિત પટેલ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન લોક ડાયરો પણ યોજાયો હતો, જેમાં સુપ્રસિદ્ધ લોકગાયક અપેક્ષા પંડ્યા અને ધ્રુવી શાહ જેવા નામાંકિત કલાકારોએ લોક ડાયરામાં રમઝટ બોલાવી હતી. લોક ડાયરામાં હજારોની સંખ્યામાં ગ્રામજનો અને મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું, જ્યાં મહેમાનોએ મન મૂકી રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો, જેનો ઉપયોગ અંજેસર ગામના સ્મશાન માટે કરવામાં આવશે તેવું આયોજક અંકિત પટેલે જાહેરમાં જણાવ્યું હતું.
અંજેસર ગામે જોહરી હનુમાનજી મંદિર મહારાજનો હનુમાનજી મંદિરનો બીજો પાટોત્સવ નિમિત્તે આજ રોજ અંજેસર ગામના સમગ્ર આગેવાનો, સાવલી તાલુકાના સમગ્ર આગેવાનો એમાં મહાપૂજાનું આયોજન રાખ્યું હતું તથા સમગ્ર મહાપ્રસાદનું આયોજન રાખ્યું હતું અને સાંજે ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખ્યું હતું. એમાં ગુજરાતના નામાંકિત કલાકાર અપેક્ષાબેન પંડ્યા, ધ્રુવી શાહ અને સર્વે આગેવાનો હાજર રહ્યા હતા.
ખૂબ મોટા સહયોગથી આ કાર્યક્રમ આપણે સૌ યોજી રહ્યા છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સમસ્ત અંજેસર ગ્રામજનો દ્વારા હનુમાન જયંતિના પર્વની આ ઉજવણી કરવામાં આવી છે અને અમારા આયોજક એવા અંકિતભાઈ પટેલ અને સમસ્ત સાવલી તાલુકાના ધારાસભ્ય એવા
એવા આપણા જ વિસ્તારનું ગૌરવ અને આપણા જ હૃદય સ્પર્શી વ્યક્તિ એટલે મારા ભાઈ અંકિતભાઈ, એને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સૌ વધાવીએ, જેમના સહયોગ થકી અને ખૂબ સુંદર ભાવ થકી આજના કાર્યક્રમને આપણે સૌ માણી રહ્યા છે.
કેતનભાઈ ઇનામદાર. તો સરસ મજાનો આજનો આ ભવ્ય લોક ડાયરાનું આયોજન અને સર્વે સર્વે શ્રદ્ધાળુઓ અને ભક્તોને ખૂબ આનંદ કરાવવા માટે સર્વે અહીંયા લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
આખો પરિવાર અને આખા સ્નેહીજનોને આપણે હૃદયના ભાવથી ફરી એકવાર આવકારીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.